વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના પાલનપુરમાં ચૂંટણી કામગીરીને લઈને બીએલઓનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો. આશરે સો જેટલા બીએલઓએ કલેક્ટર કચેરીએ પહોંચી ચૂંટણી અધિકારી સમક્ષ વિરોધ નોંધાવ્યો હતો. બીએલઓએ જણાવ્યું હતું કે સતત દબાણ અને લાંબા કલાકોની કામગીરીને કારણે તેઓ માનસિક તણાવનો સામનો કરી રહ્યા છે. સવારે સાત વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી કામ કરાવતું હોવાની ફરિયાદ સાથે તેમને ઓનલાઈન કામગીરી કરવાની પણ ના પાડી દીધી છે. ચૂંટણી વિભાગ સામે રજૂઆત કરી છે કે બીએલઓ કાર્યપદ્ધતિમાં સુધારાની માંગણી ઉઠાવી રહી છે. પાલનપુરમાં બીએલઓનો કામગીરી સામે વિરોધ નોંધાવ્યો છે. માનસિક તણાવથી બીએલઓ પરેશાન થઈ ચૂક્યા છે. સવારથી રાત સુધી કામ દબાણો કરી રહ્યા છે. કલેક્ટર કચેરીએ બીએલઓની રજૂઆત કરવામાં આવી છે.
બસો ફોન આવે છે, સમજાય ફોર્મ આવ્યા હોય કે આ રીતે ફોર્મ ભરવાનું છે, તેમ છતાંય અમને વારંવાર હેરાન કરે છે. બેન, કઈ રીતે ફોર્મ ભરવાનું, શું કરવાનું? એટલે સાહેબ, અમારું દસ બાર વાગ બાર બાર વાગ્યા સુધી ફોન આવે છે.
અને બે હજાર બે ની યાદીમાંથી અમારે શોધવાના. અને પછી કે અમારું નામ કેમ નથી?
બસો ફોન આવે છે, સમજાય ફોર્મ આવ્યા હોય કે આ રીતે ફોર્મ ભરવાનું.